વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ છના વિષય હિન્દીની અંદર પ્રકરણ નંબર ચાર જે છે गिनती इक्यावन થી સો, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને તમારા બીજા મિત્રો સુધી પણ ચેનલને શેર કરવાની છે અને સબસ્ક્રાઇબ કરાવવાની છે, જેથી કરીને મિત્રો તમને આવનારી પરીક્ષાઓની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ લાભદાયક રહેશે. તો હવે આગળ વધીશું વિડીયોમાં. તો જોઈશું પહેલો કે ઉદાહરણ કે અનુસાર જોડી મિલાઈએ. તો મિત્રો, સામાન્ય આપણને જો ગિનતી આવડતી હોય તો પહેલામાં આવશે મિત્રો જ કે પચાસી, બીજાની અંદર આવશે ક કે તિહત્તર, ત્રીજાની અંદર આવશે છ કે ઉનહત્તર, ચોથાની અંદર આવશે ગ છપ્પન, પાંચમાની અંદર આવશે ખ નિન્યાનવે, નેક્સ્ટ છઠ્ઠાની અંદર આવશે ઘ એટલે કે અઠ્ઠાસી, સાતમાની અંદર આવશે ચ એટલે કે છિહત્તર. નેક્સ્ટ આગળ વધીશું બીજો, ગિનતી કો શબ્દો મેં ઓર શબ્દો કો અંકો મેં લીખીએ. તો મિત્રો, એનો સંપૂર્ણ નીચે જવાબ લખેલો છે જે તમે જોઈ શકો છો. ઉન્નાસી, ચોહત્તર, ઉનસઠ, ત્રેસઠ, પચહત્તર, નબ્બે, ચોવન, નવાસી. નેક્સ્ટ જો છે કોષ્ટક में દિએ ગએ શબ્દો में से સર્વનામ ચુનકર રિક્ત સ્થાનોં કી પૂર્તિ કીજીએ. તમને જે પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયની અંદર જે કોષ્ટક આપેલું છે એનો ઉપયોગ કરી તમારે જવાબ આપવાનો છે. તો ખાલી જગ્યા ત્રીસ વર્ષ કા હે તો વહ ત્રીસ વર્ષ કા હે. બીજો પતા નહીં ખાલી જગ્યા દરવાજા ખટખટા રહા હે તો આવશે કોણ દરવાજા ખટખટા રહા હે. જો જે પુસ્તક રુચિકર હે ખાલી જગ્યા મેં ભી પઢૂંગી તો આવશે ઉસે. ચોથો છે હમ સબ મિલકર ક્રિકેટ ખેલેંગે. પાંચમો છે રવિવાર કો મેં બાજાર જાઉંગા. અને મિત્રો, ધોરણ છના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને જોવા મળી જશે. અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. લાસ્ટ છે લાસ્ટ મિત્રો છે કે એકાવન સે તોતેર તક કે અંકો કો ક્રમશઃ જોડકર ચિત્ર બનાવીએ ઓર રંગ ભરીએ. તો મિત્રો, જે તમને પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયની અંદર જે તમને ચિત્ર દોરવાનું કહ્યું છે, તમારે એકડી જોડવાની છે, ચિત્ર દોરવાનું છે અને ચિત્રની અંદર રંગ પૂરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ છનું વિષય હિન્દીની અંદર પ્રકરણ નંબર ચાર જે છે ગિનતી, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.